ક્યાંક ને ક્યાંક રેસ્ટોરન્ટ અને હોટલમાં પણ સ્વચ્છતા અંગેની ચકાસણી વધુ થાય તે પણ જરૂરી હોય તેવું લાગી રહ્યું છે વાત ગઈકાલની છે જયારે રણજીત સાગર રોડ પર ગ્રીન સિટી નજીક લાપીનો પીઝા આવેલ છે અહીંયા પીઝા આરોપવા માટે ગ્રાહક ગયા હતા તે ગ્રાહકને જ્યારે જયારે પીઝા પીરસવામાં આવ્યો ત્યારે તેમાંથી કેટલીક જીવાત નીકળી હોવાનો ગ્રાહકનો આરોપ છે ગ્રાહકે આ આરોપ સાથે જામનગર મહાનગરપાલિકાના ફૂડ વિભાગને છે ફરિયાદ કરતા ફરિયાદ વિભાગે વેચાણ અને પ્રોડક્શન છે તે લાપીનો બંધ કરાવ્યું હોવાનું જણાવ્યું છે જી આભાર રવિ તમામ જાણકારી આપવા માટે